પોરબંદરની આશા ચિલ્ડ્રન હોસ્પિટલના નવીનીકરણ માટે વધુ રૂપિયા અગિયાર લાખનું અનુદાન મળ્યું છે. આગામી સમયમાં હોસ્પિટલ ખાતે સુવિધાઓ વધારવામાં આવશે. પોરબંદરમાં ચોત્રીસ વર્ષથી બાળકો, માતાઓ તથા થેલેસેમિયાના દર્દીઓ માટે હરહંમેશ કામ કરતી સંસ્થા અશ્વિન ભરાણિયા ચેરિટી ફાઉન્ડેશન દ્વારા સંચાલિત આશા હોસ્પિટલમાં નવીનીકરણ તથા બીજા માળનું બાંધકામ છેલ્લા બે વર્ષથી ચાલુ થયું છે. આ માટે સંસ્થાને બે કરોડ પચાસ લાખ જેટલી રકમની જરૂરિયાત ઊભી થઈ હતી. આ માટે આફ્રિકા સ્થિત માલતીબેન જમનાદાસ મદલાણી પરિવાર તરફથી સંસ્થાને રૂપિયા અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયારનો ચેક મેનેજિંગ ટ્રસ્ટી રસિકભાઈ ભરાણિયા, ટ્રસ્ટી કેતનભાઈ ભરાણિયા, આશીષભાઈ થાનકી તથા વિજયભાઈ મજીઠિયાને અર્પણ કરાયો. બીજા માળનું બાંધકામ થવાથી શહેર તથા આજુબાજુના વિસ્તારના ચૌદ વર્ષથી મોટી ઉંમરના થેલેસેમિયા બાળકોને હવે આશા હોસ્પિટલમાં જ ડોક્ટર દ્વારા બ્લડ ચડાવી આપવામાં આવશે. ઉપરાંત એક મોલ્ડેડ ઓટી બનાવવામાં આવેલ છે, જેથી રાજકોટ, અમદાવાદ જેવા ઓપરેશન પણ અહીં કરી આપવામાં આવશે. અને હવે નવા વિભાગ આશા ક્રિટિકલ કેર યુનિટમાં દર્દીઓને થોડા જ સમયમાં વિવિધ સુવિધાઓ અને સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવશે, જેમાં smart I C U, molded operation theatre, ventilator, monitor, dialysis, central oxygen, air suction line, defibrillator, infusion pump, syringe pump, two D echo machine, હૃદય તેમજ વાલ્વની બીમારીના સચોટ નિદાન માટે કલર ડોપલર, ચોવીસ કલાક ઇમરજન્સી સારવાર. આ બધી સારવાર અને સુવિધાઓ માટે સંસ્થાએ માલતીબેન જમનાદાસ મદલાણી બોખીરાવાળા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.